ને અહીંયાથી પણ નીકળે છે, અહીંયાથી નીચે ઉપર ઉતરી જાય, નીચે નદીમાં જ સીધું જ જવાય છે અહીંયાથી.
રાતે તો બધું
ને રાતે તો અંધારું હોય, અહીંયા લાઇટ જ નથી, એટલે અમે અહીંયા લાઇટની માંગ કરીએ છીએ.
વડોદરાની વિશ્વામિત્રી નદી બની ચોર લુટેરાઓનું ધામ. તસ્કરો નદીના કોતર પાસે આવેલ મકાનોમાં રહે છે છુપાઈ.
નીચે કૂદ આમાં જતા રહે તો અમે કેવી રીતે? આ જો પાછળ તમે આ જો ઘર તો તમે જો કઈ શોધવા જઈએ બૈરી જાત આ બાજુ.
છેલ્લા 15 દિવસથી તસ્કરો રહીશોને કરાવી રહ્યા છે રાતના ઉજાગરા. તસ્કરો લોકોના ઘરો ખખડાવી સ્થાનિક રહીશોને ડરાવી રહ્યા છે. ઘટનાની જાણ થતાં પોલીસ અને સ્થાનિક મહિલા કાઉન્સિલર દોડી આવ્યા સ્થળ પર.
પોલીસ તો છે જ, પણ તમને જે એટ ટાઈમ મતલબ જે પોલીસ જોઈએ ને, 7 મિનિટની ઉપર નહીં થાય બેન, 5 મિનિટમાં તો પોલીસ અહીં આવી જાય.
100 નંબર ડાયલ કરી દેવાનો.
ફોન કરો, એ શીખી લો તમે. અને આજુબાજુ બધાને કીધું કે 100 નંબર પર મતલબ તમે ખાલી રિંગ કરો એટલી વાર એમ.
એટલી વાર 7 મિનિટમાં આવી જશે.
પણ આવું તોડી નાખતા પતરાનું બી.
એ બધું પોલીસ કરશે જ પછી.
પાછી અમને પાછા ઉજાગરા કરવાના. કાલે તો 9 વાગ્યાના આયા હતા, 9 વાગ્યાના આવીને ઊભા થઈ ગયા. આ નવરાત્રી વાતના નવરાત્રી છેલ્લા દિવસના આવા. હા. પેલા ચોરી થઈ ત્યારે વખત જાન આપી હતી.
જોઈ શકો છો કે સયાજીગંજ પોલીસ મથકના જે પોલીસ કર્મચારી
અહીંયા તો જુઓ, આ ધારો કે આ બંધ છે ને, એની બાજુનું બંધ છે ને, તો અહીંયાથી અંદર આવેલા. જુઓ, આ જે જારી છે ને, ત્યાંથી અંદર આવેલા છે. જારી તોડેલી છે, ખાટલો ઊભો હતો તો પાડીને એ લોકો આરામ કરીને પાછા એ
આમાં શું છે બેન, આ લોકો આ કિરણો ફૂલ ખરો ને, ચડી જાય. પછી મતલબ ખેત તમારું ખતરું ખરું કે નહીં? ત્યાં સુધી મતલબ
કાલે આપણે પડ્યા ને, કાલે અમે પડ્યા ને તો અહીંયા જ હતા. પણ એમાં થયું શું?
અહીંથી નીકળીને પેલો પુલ ચડી જાય તમારો. આ બાજુ બી ચડાય. પુલ ચડીને એ સીધા નીકળે ફૂટ પેટ્રોલિંગ ચાલતા જ નીકળે.
તમને કહું, આ તો કેવું છે કે અહીંયા રહે છે અને પાછા હુમલો.
અહીંયા મહિનાથી આવી પરિસ્થિતિ છે. અહીંયા રોજ જ ચોર આવે છે અને પાછળ નદીમાં ઘૂસી જાય છે દોડીને આવીને. અહીંયા અમારો થાંભલો છે, અમે લાઇટ લગાવવાનું કહીએ છીએ તો એ લોકો કહે છે કે તમારી પ્રાઇવેટ જગા છે તો અહીંયા લાઇટ આવે નહીં.
અમારી મથુર શ્રેષ્ઠ કમ્પાઉન્ડની ચાલી છે. અમે અહીંયા 70-75 વર્ષથી રહીએ છીએ. પહેલાં તો જો કે સારું હતું, પણ હવડેનો આ મહિનાથી જે ચોર આવે છે ને, એમના લીધે અમારે બધાને રાતે જાગવું પડે છે. હવે બધા કંઈ ઘરે ના બેઠેલા હોય, અમુક જણ નોકરી તો જાય. હવે રાતે ખાલી લેડીઝ જ હોય અમારે, તો અમારે કોને બોલાવે? પોલીસને કહીએ ત્યારે પોલીસ એવું કહે છે કે જ્યારે ચોર પકડાય ને ત્યારે તમે અમને બોલાવો. તો આ પકડીને તમને બોલાવવાના હોય તો પછી અમે જે લોકોને ના મારે તો તમને બોલાવીએ અમે? તો પછી અમારી સુરક્ષા અમે જાતે જ નહીં કરીએ તો તમને હું કામ બોલાવીએ પછી?
પછી શું છે, ટોળાની બુદ્ધિ ના હોય, સમજો તમે.
ગમે તેમ મારે.
તમે સમજદાર માણસો છે, તમારા હાથે અમે 8 જણા ઊભા છીએ. ગુસ્સો છે, બધા બહેનો ગભરાઈ જાય છે, પેલા બહેનનો હાથ તૂટી ગયો છે, બધાને ગુસ્સો છે. મતલબ એવું પણ બને છે, ચોર ના હોય બીજું કૂટાઈ જાય.
સ્થાનિક હોય.
એનું કંઈ નક્કી થોડી છે. એટલે આવો સમય થાય ને એટલે મતલબ પોલીસ વિરોધ.
અહીં ઉપર દાદરા ઉપર ચડી ગયેલા, બારીમાં ડોકિયા કરતા. મેં દંડો લઈને નીકળ્યો ને તો એ આમ ભાગ્યા. અહીં એક દંડો મારે ને તો બે ત્રણ બે જણા સામે હતા, ત્રણ જણા ટોટલ થયેલા. મને અહીં પછાડેલો એ લોકો હતા ત્યાં.
કેટલા વખતથી આ ત્રાસ છે?
આ 10 તારીખનું ચાલુ થયું છે. 10 તારીખથી અત્યારે કેટલા છે? 22-23 દિવસ થઈ ગયા.
ઓકે.
હેરાન હેરાન થઈ ગયા, રાત દિવસ જાગ્યા કરે છે. અમે ઊંઘવાનો મોકો જ નહીં.
ઓકે.
સવાર 6 વાગે આવે છે, 4 વાગે આવે છે, 8 વાગ્યાના આવી જાય, 7:30ના આવી જાય છે. એ લોકો કોણ હેરાન કરે છે? કોઈ બંદોબસ્ત કરતા જ નહીં. આ નદીમાં કોણ કાપે આ બધું જયરાને લીધે? આ કાલે આવેલા, રોજના રોજ આવી જાય છે 8 વાગ્યાના, તો જાતે જ કાપે છે અમે લોકો.